જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં છો? ઘણા ટાઈમ પછી આપણે પાછા દેહમાં જઈએ છીએ, સુરતથી મહુવા ડાયરેક્ટ. શું કેવું વિપુલભાઈ? જવાનું
देखा आपने लापरवाही का नतीजा है।
જવાનું એમાં છે રો-રો ફેરી.
રોરો ફેરીમાં.
તમે કંઈક ફાસ્ટ બોલો તો આપણા સબસ્ક્રાઈબરોને સંભળાય.
મને અત્યારે
આપણે જવાનું છે આજે રોરો ફેરીમાં. તો મિત્રો, ટિકિટ કઈ રીતના લખાવવાની એ બધું તમને આ વિડીયોની અંદર વાત કરવામાં આવશે અને કઈ રીતના અંદર બેસવાનું, ગાડી કઈ રીતના મેકવાની, ગાડીનો ભાવ, એ બધી વસ્તુ તમને કહેવામાં આવશે. તો બ્લોગમાં બન્યા રહેજો. જુઓ ભાઈ, આ બોર્ડ દેખાય છે, આની અંદર આપણે જવાનું છે. સોરી હો ભાઈ, આની અંદર નહીં જવાનું આપણે. મજાક કરતો હતો તમારે યાર. આ મોટો એક ગેટ આવેલી જો. હવે જઈએ અંદર, રોરો ફેરીમાં તમને બતાવીએ બીજું ગેટ. મિત્રો, આ તમને દેખાય છે એ રોરો ફેરીનો ગેટ છે અને આ અવાર અવારનો નજારો છે. તમે મારી પાછળ જોઈ શકો છો, મસ્ત મજાનો નજારો છે. આપણે ફોટા બોટા પાડવા ઉપર આવી ગયા છીએ અને તમને કીધું હતું કે રોરો ફેરીનું ટિકિટનું સેટિંગ કઈ રીતે, તો વિપુલભાઈને છે, વિપુલભાઈને તમને કહી દેશે વિડીયોમાં. એટલે ઓનલાઈન ટિકિટ બુક કરવાની આવે, તમે થોડીક અગાઉ કરાવી નાખો તો તમારો ફાયદો પડે. તો હવે ચાલો આપણે જઈએ આગળ. આ આપણે ગેટ હતો, તમને ગેટ દેખાડવા હાટું થઈને ઊભા રહેશે ગાડી. તો એક લાઈક કરી દેજો રોરો ફેરી માટે, મારી માટે નહીં. તો મિત્રો, રોરો ફેરી જવાનો રસ્તો આપણને મળી જશે અને છેલ્લો ટર્મિનલ કે આ તમે જોઈ શકો છો, રોરો ટર્મિનલ હજીરા. અહીંથી
अरे कहना क्या चाहते हो?
અહીંથી જવાનો રસ્તો છે, તો આપણે ત્યાં જઈએ. હવે ટૂંક જ સમયમાં આપણે બોટમાં ચડી જઈશું અને તમને મજા લેવડાવીશું અને આપણે પણ મજા લઈશું. બોલો હર હર મહાદેવ. આ મિત્રો, ઓલા ભાઈ અહીંયા ગાડી પાર્કિંગ કરવાની કીધી છે આપણને. ત્યાં ગાડી પાર્કિંગ કરી જઈએ આપણે. આ ફોર વ્હીલર દેખાય, ત્યાં જવાનું છે આપણે.
હમણાં બુકિંગ કરાવી તો
અહીંયા બુકિંગ કરવાનું ઓફિસ છે, અહીંયા થઈ જાય છે અને ટેન્શન લેવાની જરૂર છે જ નહીં તમારે. તો હવે આપણે રોરો ફેરી સર્વિસમાં પહોંચી જશી. આ ભાઈ આપણું ચેકિંગ કરે છે.
कौन है ये लोग?
कहां से आते हैं ये?
ચેકિંગ કરાવી દઈએ, ગાડી બાડી પાર્કિંગ કરાવી દઈએ. ફોર વ્હીલનું નીકળી આવતી જ હશે હાલ. જો ભાઈ, હા ભાઈ, આપણે આવી રીતના બાંધવાનું આવે, ચેકિંગ કરાવે છે, આપણે ટિકિટ દેખાડવાની એટલે આપણને હાથમાં બાંધી દેશે. વિપુલભાઈને બાંધે છે, તમે જોઈ શકો છો. પછી આપણે વારો આવશે.
अभी मजा आएगा ना भिड़ो।
લાવો, મેં બાંધ દેગા.
रुको जरा, सबर करो।
ચલો, thank you. આ મેન ઓફિસ છે, અહીંયા બી તમારી ટિકિટ લખાઈ જાય. તો ઓનલાઈન બુકિંગ ન કરવું હોય તો અહીંયા ટિકિટ લખાવવા આવી આવવાનું.
નાસ્તો પાણી.
આ નાસ્તા પાણીની દુકાન છે બાજુમાં. પણ તમને નાસ્તો બાસ્તો કરવો હોય તો તમે અંદર જ કરી લેજો, મોંઘું. જુઓ મિત્રો, એટલી ફોર વ્હીલો આવી જશે, એટલી બધી ગાડીઓ આવી જશે. આપણા બે ત્રણ ભાઈબંધ ભાવનગરના મળી જશે. એક આ ભાઈબંધ, એક આ ભાઈબંધ. તું ક્યાંનો છો?
गजब बेइज्जती है।
જો બા, રોરો ફેરી છે, આપણે એમાં જવાનું છે અત્યારે. તો તમે જોઈ શકો છો, બહુ મોટી છે. તો મિત્રો, હવે આપણે આગળ જઈએ છીએ. આપણે ગાડી બાડી પાર્કિંગ કરવાની છે. ગાડી વાળાનું આગળ છે. આપણે એમ ડાયરેક્ટ જવા તો દે જ નહીં.
अच्छा, हमको सिखा रिया है।
હા, તમે જોવો છો,
હે હે.
રમકડાની જેમ ફોર વ્હીલું જાય છે. આ તમે જોઈ શકો છો. તો આપણી ગાડી બી ત્યાં જ જવાની છે. જો આપણે પાર્કિંગમાં જઈએ છીએ હવે. ઓહો, બહુ મોટી છે. આની અંદર તમારે ડ્રમ ને બમ ને બધું ભરેલું જ હશે નીકળ્યું. આ ટિકિટ આપણે દેખાડવાની અહીંયા, એટલે આપણને અંદર જવા દે. જઈએ મોટા ભાઈ. તો આપણે જવાનો વારો આવી ગયો છે હવે. હા, ડાળ ચડાવે છે. આ ભાઈ રસ્તો દેખાડવા વાળા ભાઈ છે. અહીંથી જવા જ દેવાની, હું જવાનું જ નહીં આપણે તો, એમ કે છે બધા. હવે આ ઈ લોકો બાંધી દે એની રીતે. તો ભાઈ મિત્ર, આપણે ગાડી પાર્કિંગ કરી નાખી. વિપુલભાઈ, આપણે જઈએ તો હવે આગળ જઈએ. હે, લઈ લેતા લેવું હોય.
શર્ટ કા ટી શર્ટ લઈ લેવું છે.
આ કાકા અહીંયા ફરજ બજાવે છે પોતાની. કાકા જય સિયારામ. આપણે જઈએ ઉપર હવે મિત્રો, ચડવાનો રસ્તો છે. આ આપણા મિત્રો જાય છે, આપણે સાથે જ હતા, કેમ કે આપણે ગાડી પાર્કિંગ બાર્કિંગ કરી ત્યારે બધા આપણે હારે જ આવ્યા.
એક જ ગામના, એક જ જિલ્લો.
એક જ ગામના છીએ, એક જ જિલ્લો, ભાવનગર જિલ્લો એટલે ભાવનગર જિલ્લો કહેવાય મારો ભાઈ. મિત્ર આપણે અહીંથી ઉપર જઈએ છીએ. એ મિત્ર વિપુલ, આપણે ઉપર આપણી સીટ ગોતી લઈએ મોટા ભાઈ, પછી બેસી જાવ. બે તમને પછી વાત કરીએ કેવી મજા આવે. હા ભાઈ, અહીંયા
એ તો 200 રૂપિયા આવે.
100 એક કા ડબલ હો જાયગા, એક ના ડબલ થઈ જાય ભાઈ. 100 રૂપિયા નાખો તો 200 થઈ જાય, 200 નાખો 300 400 થઈ જાય, બરોબર ને ભાઈ? ઓ ભાઈ એટલું પબ્લિક આવેલું છે હજી. હજી તો અમે અંદર તો યાદ નથી, અંદર અંદર જઈને તમને દેખાડીએ બધી વસ્તુ કઈ રીતના મજા આવે ને બધી વસ્તુ. સીટ બીટ ગોતીએ આપણી, પછી તમને કહી. આ મિત્ર આપણે હમણાં વાત કરી છે, મિત્ર છે. તો ભાઈ આવી રીતના આપણે અંદર આવી ગયા છીએ. અંદરથી આ બધી તમને દેખાય છે. પાણી તો હજી નથી આવ્યું. આપણે 9 વાગ્યાનો ટાઈમ છે, 9 વાગે રોરો ફેરી ચાલુ થવાની છે. તો 9 વાગ્યા પછી આપણે વયા જવું, કેમ કે 9 વાગ્યા પર ઉપડવાની આપણે રોરો ફેરી ઉપડવાની છે. તો ભાઈ શરૂઆતમાં આપણે અંદર આવ્યા હતા, તો આ બધા એનો ધંધો કરવા હાટુ થઈને આ બધો ધંધો વધારવા માટે આ જુઓ 50 રૂપિયા, 50 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા એટલો ભાવ લે છે. તમારે આવું કરવું હોય, તમારે આવું રમવું બધું હોય તો એ સુવિધા છે બધી. આ ભાઈ અમારે વિપુલ વાહન ચલાવે છે, બોટ ચલાવે છે, પણ એનાથી ચાલશે નહીં, કેમ કે એ રમકડાનું છે. તો મિત્રો અંદર કરતા જ છે તમારા ટીવી બીવી નું બધાને હાલે વિડીયો ઉતારે તો ટીવી બિન હવે ચાલુ, હવે ચાલુ છું.
હવે આ ચાલુ
ટીવી બીવી ની બધી વ્યવસ્થા છે, તમારે જોયું હોય તો ભાઈ આવવાનું.
કેપ પણ મળશે, ટી શર્ટ બી મળશે.
આ મેન આપણો એરિયો છે, જુઓ આખો. એ વિપુલ મિત્રો, તમારા નાના છોકરા હોય તો અહીંયા ઘોડિયાની પણ સુવિધા છે. તમારે 1000 રૂપિયા આપવાના અને પાછા ઘોડિયું તમે આપી દો એટલે 1000 રૂપિયા તમને પાછા આપી દે, એટલે ફ્રીની સર્વિસ છે એવી રીતનું હોય.
એમએસસી બીએસસી બે જાય.
હું કે
ફ્રીમાં છે એ કંપનીમાં.
કરો ને મિત્ર, હું છે મિત્ર, શાંતિ સીતારામ. તો ભાઈ આપણે આપણી જગ્યા ગોતવા માટે જઈ રહ્યા છીએ. તો હવે ચોક્કસ સમયમાં આપણે આપણી જગ્યા ગોતી લઈશું અને બેસી જઈશું. આ રીતે આવી રીતે જવાનો રસ્તો છે આપણો. ચાલવા જાઓ મોટા ભાઈ. અહીંયા આપણે દેખાડવાનું છે. રામ રામ મોટા ભાઈ, અમારી જગ્યા ક્યાં છે?
ટિકિટ ગોતી.
આપણે થોડી વાર ઊભું રહેવું પડશે, કેમ કે આપણી ટિકિટ દેખાડીએ પછી આપણી જગ્યા બુકિંગ થાય. ભાઈ, આપણે આપણી જગ્યા ગોતી લીધી છે. આપણે વિપુલભાઈ બેસી ગયા છે અને આપણી સીટ કઈ છે? આપણે બેસી જઈ. ટીવી બી બધી જોવાની વ્યવસ્થા છે આ, તમે જોઈ શકો છો. હવે આપણે મળીશું ઉપર. કરીને મુખ્ય ઓલું કે આપણે ઉપર આવી જશે રોરો ફેરીમાં. તમે અહીંની નજારો જોઈ શકો છો. હજી તો અંદર જાશો એટલે મસ્ત મજાનો નજારો દેખાશે. તો છેલ્લે સુધી વિડીયો જોતા રહેજો અને ખાસ કરીને રોરો ફેરીમાં આવતા માંગતા હોય તો તમારે આપણા વિડીયો જોઈ લેવાનો, એ પ્રમાણે આવી જવાનું. ટિકિટ બિકિટ બુક કરીને બધું થઈ જશે. એ મેં તમને શીખવાડ્યું. આ જોઈ લો ભાઈ, દરિયો, આ આપણો મેન દરિયો.
પડ્યો કેમ પણ?
પડ્યો તો હોય જ ને દરિયામાં તો પડ્યો જ ને, બીજું શું હે ભાઈ?
આંગળી પડ્યો. ખાડી એટલી ખાડીમાં હાલે કેમ?
હાલે જ ને. આ એન્જિન કેવા છે? અંદર ટકરાઈ ગયો. એ ગયું. આવી રીતના આપણો અહીંયા ઉપર નજારો હતો, તમને બતાવી દીધો. મસ્ત મજાનો નજારો છે. તમને અહીંયા જોવા બોવાની બધી મજા આવશે. અને અહીંયા ઘણા બધા લોકો વિદેશથી પણ આવે છે અને ઘણા બધા લોકો બીજા રાજ્યમાંથી આવે છે. આ તમે જોઈ શકો છો, ભીડ એટલી બધી છે. ટોટલ તમને અહીંયા ઉપર તો સૌથી વધારે મજા આવશે. હવે આપણે તમને બીજી વસ્તુ બતાવીશું. આ ભાઈ આપણે બહારના રાજ્યમાંથી આવેલા છે, બીજા જશે, આપણે બોલાવ્યા નથી એ ભાઈને. આવી રીતનો ભાઈ આપણો આખો વિસ્તાર છે. ઉપર આવીએ એટલે તમને વધારે મજા આવશે. મસ્ત મજાનો ટાટો ટાટો પવન આવતો હોય છે અને દરિયાની નજારી છે એક બાજુ. આ ઉપરનો આવી રીતના નજારો. આ ભાઈ આપણી હારે જ છે. હું છે તો વાંધો નહીં. આપણે રોરો ફેરીમાં આવ્યા હતા, કાકા મળી ગયા છે. બોલો કાકા. વિનુભાઈ, હર હર મહાદેવ. હર હર મહાદેવ. તો એ નીચે મળ્યા હતા ના, એક ઓલા પોટલો હતો, એને ઢેકો મારી દીધો હતો, પોતળાને પાડી દીધો હતો દાદાએ. તો એવું છે મોટા ભાઈ. મિત્રો, તમે આ જોઈ શકો છો, ઉપરથી મસ્ત મજાનું દ્રશ્ય છે, આખું મનમોહક દ્રશ્ય છે. આ છેલ્લો વિભાગ છે આખો. આપણે અહીંથી આખો દરિયો દેખાય ને તમને આમ મજા પડી જશે. રોરો ફેરીમાં આવો તો તમારે ઉપર તો આવવાનું જ છે ફરજિયાત, કેમ કે અહીંયા જ મજા છે, બીજે ક્યાંય છે જ નહીં. ઓ ભાઈ, અહીંયા ગીત બીત વાગે છે, ગુજરાતી ગીત આપણા ફેવરિટ રાસ બાસ વાગે છે. રાસ બાસ લેવા હોય તો રાસને આપણે શરૂ કરી દેવાનું. પણ અહીંયા કોઈ લેતું નથી. આપણે શરૂઆત કરી તો થાય, પણ આપણે શરૂઆત હમણાં કરવાની થતી નથી.
તો મિત્રો, તમને છે ને અંદરથી બહારનો નજારો દેખાડું દરિયાનો, મસ્ત એકદમ સરસ મજાનો હશે. તમે જુઓ ખાલી એકવાર. આ જુઓ, પાણી કેટલું કાપી અને તમે જુઓ, સારે બધું દરિયો દેખાય, બીજું કઈ તમને દેખાય જ નહીં. આવું છે ભાઈ અંદરથી. आइए, ये भाई नीचे अपने काउंटर पे रहता है और गेम जोन में वो सब में है। क्या भाई, बोल तो सही कुछ।
हाँ, बोल रहा हूँ।
गेम जोन में आ जाने का तो मजा आ जाएगा। नहीं तो इसका थोड़ा फोटा गिराने का है तो फोटा फोटा गिरा देता है ये भाई का। ऊपर से सब फरमाइश आई थी तो भाई का फोटा गिरा देता है। મિત્રો, આ તમને દૂર એક પટ્ટો બતાતો હશે, એ છે પીરમબેટ. એનો તમને હમણાં ઇતિહાસ કહું. આ પીરમબેટ છે, એની અંદર મોખડાજી ગોહિલનો ઇતિહાસ છે. હમણાં તમને કહી દઉં છું શું ઇતિહાસ છે. આ તમને હમણાં વિડીયોમાં પીરમબેટ બતાવ્યો, આ મોખડાજી ગોહિલનો ઇતિહાસ છે. ઇતિહાસમાં કંઈક એવું છે કે પહેલાંના સમયમાં મોગલ મહારાજો એ બધા આવતા, આપણે અહીંયા લૂંટવાને એવું બધું કરવા આવતા, તો એના જહાજોને એવું બધું આપણે લૂંટીને પ્રજામાં બાટી દેતા, એટલે કે વેચી દેતા. અને અંગ્રેજો આવતા તો એની પણ રક્ષા આપણી કરતા. તો મોખડાજી ગોહિલનો આ ઇતિહાસ છે. અને કોઈ પણ બોટ જતી હોય, કોઈ પણ વાહન જતું હોય ને, નાળિયેરીને રૂપિયો અહીંયા ધરવાની એવી પ્રથા છે. એટલે આ પહેલાંના સમયથી ચાલી જ આવે અને હજી ચાલી જ આવવાની છે. અને બીજી એક વાત કહું તો મોખડાજી ગોહિલ હતા કે જેમનું ધડ કપાઈ, માથું કપાઈ જતું અને ધડ લડતું હતું, એ મોગલ બાદશાહની સામે એનું ધડ લડતું હતું. એવી રીતનો આ મોખડાજી ગોહિલનો ઇતિહાસ છે. તો આપણે સ્પેશિયલી એના માટે પણ વિડીયો બનાવીશું. તો અત્યારે તો ખાલી શોર્ટમાં તમને ઇતિહાસ કીધો, સ્પેશિયલી તેના માટે વિડીયો બનાવવા આપણે પછી આવશું. તો મિત્રો, આ કાંટો દેખાય છે ત્યાં આપણું આવી ગયું છે ઘોઘા. તો હવે ટૂંક જ સમયની અંદર આપણે પહોંચી જવાના છીએ ઘોઘા અને ત્યાંથી પાછા મહુવા. જો ભાઈ, આપણે નજીક આવી ગયા હોય તો આપણને અહીંયા ઉપર રહેવા દેતા નથી અને નીચે ઉતારે છે. નીચે એટલે પોતપોતાની જગ્યાએ વ્યૂ જવાનું. ઉપરથી બધાને કાઢતા જણાય છે, તમે જોઈ શકો છો તમે.
પાર્કિંગ હતું, આ તમે જોઈ શકો છો તે રીતના. અને આ રીતના આપણા ખટારાનું અને ફોર વ્હીલનું પાર્કિંગ હતું. આ આપણા કાકા દાઠાના છે. હાય કરી જો કાકા. હવે બહાર નીકળી જશે આપણે. બહાર નીકળી.
બાબા તડકો.
આહા. બહુ ગીરી. અહીંથી આપણે અંદર જવાનું. આ મેન ઓલું છે, આ જોઈ શકો છો તમે. આ જોઈ લો બોટ આપણે. તો મિત્રો, રોરો ફેરીમાંથી આપણે ઘરે જવા નીકળી જાય છીએ હવે, એટલે આપણે ઘરે પહોંચી જવું હવે. અને રોરો ફેરીમાં આ બધા ભાઈબંધો હારે આપણે ખૂબ જ જલસા કર્યા. હું કેવું ભાઈબંધો? હા. એક વાર કોમેન્ટમાં હર હર મહાદેવ અને જય મોખડાજી ગોહિલ લખી નાખજો. હર હર મહાદેવ.